પૂર જડપે કાર આવી સાયકલ ને ઉડાડી પૂર જડપે પબ્લિક કેરી એવો કાર ને ઉડાડી ટૂંકમાં નાનું વાહન હોય એનો વાક નથી મોટું વાહન નો જ વાક છે એવું દર વખત આવે છે તમે એને હા પાછો સાક્ષી થશો આ ન્યાયાધીશ વકીલ પોલીસ કઈ નથી બહુ માથાકૂટ કરતા હતા ઘરની સામે એવું હતું તો સિમ્પલી સો નંબર ડાયલ કરવાનો હતો કે ભાઈ પોલીસ આને આવી લઈ જાઓ

અને આ ત્રીજી વાર ઘર છોડીને નીકળી ગયા ના પણ સમાચાર છે ત્રીજી વાર આ પેલી વખત નહી ત્રીજી વાર રિટર્ન માટેની પણ એફઆઈઆર થવી તો જોઈએ ને અકસ્માત નોંધ થઈ છે એફઆઈઆર નથી થઈ

ઘટના જાણે એમ છે કે ગોંડલ માંથી એક નહીં પરંતુ ગોંડલના બાહુબલી પૂર્વ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના નેતા જયરાજસિંહ જાડેજા પર છે સાચું ખોટું એ તપાસનો વિષય છે પણ બાહુબલી નેતા દીક્ષિત એ ફરી એકવાર ચર્ચા

જાડેજાનો પરિવાર હોય આ બંને વિશે સાચું ખોટું કોર્ટ કે શું છે જયદાસજી શું કામ ચૂંટણી નથી લડી શકતા અને પહી શું તો બધાને ખબર છે પણ હવે ફરીથી આરોપો કેમ એવું તો શું ગોંડલમાં થયું કે જયરાજસિંહ જાડેજા અને તેના પરિવાર પર સીધો આરોપ લાગ્યો ગણેશ ગોંડલ પર આરોપ લાગ્યો જોકે ત્યારબાદ જયરાજસિંહ જાડેજાએ સીસીટીવી પણ ફૂટેજ જાહેર કર્યા પોલીસે પણ અત્યારે એવું કહ્યું કે જયરાજસિંહ સિદ્ધિ કે આંતરિક રીતે ક્યાંય જોડાયેલી નથી પરંતુ ગુજરાત વિધાનસભા સુધી જ નહીં લોકસભા સુધી આ મુદ્દો લોકસભા સુધી ગુંજ્યો અને હનુમાન બેનીવાલે આ મામલે ટ્વીટ કરી અને આચાર્ય દેવવ્રત ભૂપેન્દ્ર પટેલ સહિતના લોકોને ટેક કર્યા અને એ મુદ્દાને રાષ્ટ્રીય મુદ્દો બનાવવાનો પ્રયત્ન અને જાટ નેતા સાથે સરખામણી અને સાથે જ ગુજરાતમાં રાજસ્થાનીઓ સુરક્ષિત નથી તેવું હનુમાન બેનીવાલે કહ્યું અને આજ મુદ્દા આપણે વાત કરવી છે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર હેડલાઇન ન્યૂઝના

પૂર ઝડપે કાર આવી સાયકલ ને ઉડાડી પૂર ઝડપે ઉડાડી વાહન હોય એનો વાક નથી મોટું જ છે એવું દર વખત આવે છે તમે એને હા પાછો સાક્ષી થશો જયારે કે ઘરેથી કોઈ કાર લઈને નીકળે ત્યારે એને એમ હોય કે આજ ગમે એમ થાય સાયકલ વાળા કે ટુ વ્હીલર વાળાને ઉડાડી દે પછી ઓફિસે જવું કે કારખાને જવું એવું હોય તો શક્ય છે કે એનો પણ વાંક હોય તમે ગલી ખૂંચરા માંથી બે પૈડા નું ટુ વ્હીલર લઈને નીકળો અને મેઈન રોડ ઉપર કાર આવતી હોય તો પૂર ઝડપે આવતી હોય કારણ કે રોડ છે સમજો તમારે એટલે કે જે ગલી માંથી તમારે રોડ તરફ આવવું હોય તો એ લોકો એ સાવધાની એ રાખવી જોઈએ કે ભાઈ કોઈ વાહન નથી આવી જતું ને હવે એને બદલે કાઈ થતું નથી અને આપણે હંમેશા એવું લખી છીએ પૂર ઝડપે ખટારા એ કાર ને ઉડાડી પૂર ઝડપે કાર એ રીક્ષા વાળા ને વાળા પૂર ઝડપે સાયકલ વાળા સાયકલ વાળા પૂર ઝડપે ઉડાડી બીજા કોઈ વૃદ્ધ ને ઉડાડ્યો ભાઈ કોઈ ઉડાડવા ન નીકળે પણ દર વખત મોટાનો જ વાંક ન હોય પણ આવે તો છે છાપામાં એવું જ આવે છે આ કેસમાં પણ એવું થયું છે કારણ કે નામ ગમે એમ તો જય રાશિ નામ આવી ગયું એટલે વાત થઈ ગઈ પૂરી વાત થાય છે આ રતનલાલ ભાઈ જાટ નામના વ્યક્તિ ગાંધી આપડે ગોંડલ માં ત્રીસ વર્ષ થી નો ધંધો કરે છે એનો દીકરાનું નામ છે રાજકુમાર જે યુપીએસસી ની તૈયારી કરતો હતો હવે તમારી જાણ ખાતર એ લોકો ને બાપ દીકરા ને બે ને અભ્યાસ બાબતે ઘણા સમયથી ઝઘડા ચાલે છે અને આ ત્રીજી વાર ઘર છોડીને નીકળી ગયા ના પણ સમાચાર છે ત્રીજી વાર આ પહેલી વખત નહીં ત્રીજી વાર પણ આ વખતે જાડુ શું કામ થયું કે ઈ બંને પિતા પુત્ર ટુ વ્હીલર ઉપર બેસી અને ભયંકર રીતે એકબીજા એકબીજાની સામે આક્ષેપ કરતા હોય તેમ ટૂંકમાં જીભા જોડી એ જીભા જોડી કરતા કરતા કરતાં જયરાસિંહભાઈ જાડેજા છે એના બંગલાની સામેથી પસાર થતા હતા ત્યાં સુધીમાં આ કદાચ એનો ગુસ્સો બંનેનો બાપ દીકરા બંનેનો એ ચરમસીમાએ પહોંચ્યો હશે એટલે જેણે પણ ટુ વ્હીલર હકાવતા હતા છોકરો હોય વૈયા પિતા હોય એણે ત્યાં એ ગાડીને ઊભી રાખી ઊભી રાખીને ઝગડવા માટે જ આમ ટૂંકમાં વધારે પડતો ઝઘડો ચાલતો તો એટલે એ થયું એટલે જયરાશીના માણસો તો સ્વાભાવિક જ એના ઘરની બહાર આપણે બધા જાણીએ છીએ એના સિક્યુરિટી ગાર્ડ થી માંડીને એના પાંચ પંદર માણસો બેઠા જ હોય છે એના બંગલાની બહાર એને જોયું હું કે રોડની ની પહેલે પાર કોઈ એક યુવાન કોઈ એક વૃદ્ધ માણસની સાથે જીભા જોડી કરી રહ્યો છે ગાળા ગાળી કરી રહ્યો છે એને ખબર નથી કે આ પિતા પુત્ર છે એને એમ કે કોઈ ગમે તે હોય પણ એક યુવાન છે એક વૃદ્ધ છે જે યુવાન છે એ વૃદ્ધને ગાળાગાળી કરે છે એટલે એ લોકોએ ત્યાં ગયા અને એને પેલા સમજાવવાની કોશિશ કરી હવે જે બન્યું હોય તે ઓલા ભાઈએ ગાળાગાળી કરી હોય તો એ રીતે અથવા તો જયરાશીના માણસો એમ નક્કી કર્યું કે આને થોડીક પ્રસાદી આપો તો ટાઢો પડે એ રીતે પણ એને એ લોકો બંગલામાં લઈ ગયા હોવાનું કહે છે એના ફાધર એક્ટ એમ કહેવાનું છે હવે ગયા અંદર તમે જાણો છો જયરાસી બાપુ ના માણસો હોય કે એના જે કોઈ લોકો એનો એક મુદ્દાનો કાર્યક્રમ હોય છે કાર્યક્રમ શું હોય છે એની પાસે સમજાવટ ના શબ્દો નથી હોતા હોય છે આ ન્યાયાધીશ વકીલ પોલીસ કઈ નથી બહુ માથાકૂટ કરતા ઘરની સામે એવું હતું કે ભાઈ પોલીસ લઈ જાઓ

આમાં તો કૂતરૂ વાહે તો જોડે ને કો કે ભાઈ વો મારી ઉપર થયું પણ હું જોઉ છું કે બે ઢોર રખડતા દોરના બાંધે છે મારે ફોન જ કરવો ને કોર્પોરેશન વરત ઢોર ને પકડી જાવ અમે ઘટના પેઈ અને કદાચ જૈરા છે એટલા માટે કે તું ખરાબેઈ હોય હાલો એવું માનીએ આપણે કે તું ખરાબ ના હોય ના ના હોય તો કેરા ભોગ સાંભળો એમાં આપણે છાપા છુપી નથી કરવાની મૂળ વાત એ છે કે ઈ પાછા ખાલી જયરાશી પણ નથી ને એ પૂર્વ ધારાસભ્ય છે એના પત્ની અત્યારના ધારાસભ્ય છે એનો દીકરો ગોંડલ નગરપાલિકા નો ઉપપ્રમુખ છે જગ જાહેર વાત છે તો ટૂંકમાં સામાજિક અગ્રણી થી માંડીને રાજકીય પણ છે તો ખરા ને હવે ધારો કે કઈ ન બોલે કાલ સવારે ઊઠીને ન્યા માથાકૂટ કરીને છોકરા એ બાપાને ભયંકર બાયરો હોત તો આપણે બધા આપણે એટલે કે તો મીડિયામાં શું આવત કે આની સામે બંગલો તો જયરા છે ને અમારસો જોયા કર્યા પણ કોઈએ કઈ આમાં તો તમે જે બાજુ પકડો એ બાજુ થાય ને એટલે આ લોકોનો જાતીય સ્વભાવ છે એ પ્રમાણે એણે કીધું એ બાઈ માથાકૂટ કરમાં કોણ છે તું ફલાણું ઊડીકણું જે વાત આપણી લોક બોલીમાં થઈ હોય તે એમાં ઓલા છોકરાએ કઈક ગેર બોલ્યા હોય કે એ પછી જુદી ઘટના છે પણ એણે કીધું કામ કરો ના માણસો એમ કીધું કે આને રોડ ઉપર ની આને ઘરમાં લઈ જ્યો એટલે ખબર પડે એટલે ઘરમાં લે એટલે આપણે બે આપડી મારીને એનો સીધો કરીએ આટલી વાત છે હવે પછી ઘટના તો પછી શરૂ થાય કિશનભાઈ આ અત્યાર સુધી આવેલું અર્ધ સત્ય છે હવે તમને હું લીગલી વાત કરું હવે એ ઘટના બની ગઈ થઈ હોય કે રામ જાણે જાહેર કર્યો અને કીધું કે મારા દીકરાને દીકરા અને ગણેશભાઈએ મારી મારીને તોડી નાખ્યો મેં બચાવવાની કોશિશ કરી તો મને માર્યો ત્યારથી મારો છોકરો દુઃખ અત્યારે મારા ઘરે આવ્યો નથી આ હું તમને ચાર તારીખની વાત કરું છું ચાર થી નવ આ પાંચ ચાર પાંચ દિવસ સુધી આ ચાઈવું સાંભળજો હવે હવે ચાર પાંચ દિવસે આનું હવે શું થયું છે જ્યારે એની લાશ મળે છે ત્યારે અહીંયા રાજકોટના કુવાડવા રોડ ઉપરની પોલીસ ચોકીમાં એના જ ફાધર શું લખાવે છે એ તમને કહો હો જે અત્યારે લીગલી ઓન રેકોર્ડ છે તમે એની કોપી પણ મેળવીને મારી પાસેથી મેળવી શકો એમાં ચોખે ચોખ્ખું લખ્યું છે અમારે બાપ દીકરાને અભ્યાસ બાબતે વારંવાર ઝઘડો થતો હતો એટલે એક વાત તો નક્કી થઈ કે ઝઘડો કરીને જ આવતા હતા એમાં જયરાશી તો કોઈ રોલ નતો આપણે જયરાશી ક્લીન ચીટ આપવાના જ બેઠા એ કઈ માસી છોકરા નથી કર્યા ભોગવે જેને જે હોય તે પણ જે વાત હકીકત છે એ તો કરવી કે કેમ હવે એના ફાધર સ્વયં કે છે જ્યારે એના ફાધરે પેલા વિડીયો રજૂ કર્યો એમાં ઈ જ કીધું મને મારા છોકરાને માર્યો આમ તેમ હવે એ એમ કે છે મારા છોકરાને મારે એના ભણવા બાબતે વારંવાર ડખો થતો તો અને એટલે આ વખતે પણ ડખો થયો એટલું જ નહીં પોલીસ તપાસમાં એવું બહાર આવ્યું કે એ છોકરો એટલે કે રાજકુમાર એના પિતા એના પિતા જે રતનલાલ જાટ છે એનાથી અલગ લોખી રૂમ રાખીને રહેતો સાથે પણ નહીં અને આ ત્રીજી વાર તેઓ શ્રી અહીંથી ભાગી ગયા હતા આ જેમ અત્યારે ગુમ સુધાની વાત થઈ આ ત્રીજી વાર આની પેલા બે વખત ભાગી ગયા હતા અને કેટલાક લોકોનું કહેવાનું એમ છે કે એ નસેડી છે એટલે નશો કરતા હતા અને પોલીસનું કહેવાનું છે કે એ માનસિક અસ્વસ્થ છે આ રેકોર્ડ ઉપરની વાત કરું છું આપણે કોઈની ઉપર બ્લેમ કરતા નથી રેકોર્ડ ઉપરની વાત કરું પણ તમે જુઓ થ્રીલર પોઈન્ટ કેવો છે આમાં એક મુદ્દાનો કાર્યક્રમ જયરાશિહનું નામ આવ્યું એટલે બસ હવે તમ તારે જમાવટ થઈ જશે એમ કરીને બધાય તથાકથિત વિરોધીઓ રાઇવલ એના હોય તે અથવા તો જેને રસ પડે છે એ બધા જયરાશિએ મને ભલ એક વિચાર કરવો જોઈએ કિશનભાઈ કે જયરાસી આના માટે પંકાયેલા છે જ એમાં ના નહીં એ ક્યાં મેં કીધું કે એ કઈ કંઠી પહેરીને કોઈ પૂજા અર્ચના કરે છે પણ આ આવું ઘટના તો કે તાળો તો મળવો જ નહીં શું કામ માર નાખે આ રાજકુમાર છે ધારો કે જે છોકરો યુપીએસસી નું ભણતો હતો એને જયરાશી ને શું રાય બદલાય છે જયરાશી ની કેડર નો માણસ નથી કોઈ મોટો ખાતેદાર નથી કોઈ મોટો કલેક્ટર નથી કોઈ મોટો ગુંડો નથી કોઈ સામેના ગ્રુપ નો માણસ નથી એના ફાધરે કીધું કે હું જયરાશી ને ઓળખું પણ એ તો કઈ રીતે આ બધા ઓળખે એમ પણ અમારે એને યાર કઈ ઓળખાણ નથી અમારે કોઈ વિરોધ નથી અમારો કોઈ આક્ષેપ નથી અમે એમ કહીએ છીએ કે પોલીસ આની તપાસ કરે મારો છોકરો જે છે હીટ એન્ડ રન માં એમાં જ ઓફ થઈ ગયો છે કે કોક એને મારી નાખ્યો છે જે હોય તે એવું એના ફાધર નું કહેવાનું છે પાછું આપણું નહીં અને પોલીસ તપાસ થવાની છે જે અત્યારે જે છે સત્ય બાર આવ્યું શું છે એમાં જયરાજસિંહ નો સીધો વાંક ગણાતો નથી અત્યારે પણ આપણી બધાની સંદેહ કે આશંકા છે એ સ્વાભાવિક છે શું હોય છે કે ભાઈ જયરાજસિંહ ની ધાક ધમકી એવી બધી છે કે એ લોકો કદાચ ફેરવી તોડ્યું હોય પણ તો હું તમને બે ઘડી માની લો કે એના ફાધરે ફેરવી તોડ્યું બે ઘડી હવે એના ફાધર તો ફ્રી છે અત્યારે પ્રેસ કોન્ફરન્સ બોલાવે અને કે બ્લો બાય બ્લો શું થયું તું અને શું કામ આ જયરાસિંહ એને માન્યો કે એને ખતમ કર્યું ક્યાંક રાયવલ ની વ્યવસ્થા તો હોવી જોઈએ ને આપણો ઝઘડો લેવલ લેવલના ના પ્રમાણે તો થવો જોઈએ ને આ છોકરો તો યુપીએસસી નું ભરતો તો બિચાર એના ફાધર તો પાઉ બાજી ની લારી ચલાવે તો જયરાજસિંહ સુ કામ એના મરવી નાખે એમ મારું કહેવાય એવું તો ન હોય કે સવારે ઊઠીને એમ કે હાલો આજે કોઈ નથી માર્યો તો આ લોકોને બોણી કરીએ એવું થોડું હોય ભલા રોડ ઉપર નીકળે મારવા માટે એમ હાલતું છે જી બિલકુલ વંદન તમને એટલે આથી લાઈવ માં બેસાડે છે કે સોશિયલ મીડિયા પર તમે પોસ્ટ મૂકી તમે બે દિવસ પહેલા સમાચાર પણ અમને મોકલ્યા હતા શું તમારા મગજથી તમારો વિચાર વિપરીત છે

કાકાઓને ગણા ને એવો એમ હોય છે પોતે બધું જાણે છે પોલીસ ને કોઈ દિવસ એવી જાણ હોતી નથી પ્રથમ માહિતી અહેવાલ દાખલ થાય પછી તપાસ શરૂ થાય છે આમાં ભાઈ શ્રી જગદીશભાઈ એવું કહી રહ્યા છે

આ વિડીયો શેમાં ઇન્ક્લુડ કરવાના હોય એફઆઈઆર તપાસ રિપોર્ટ એફઆઈઆર થયા પહેલા પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરે છે કોઈ ખાસ વ્યક્તિનો બચાવ કરે છે આની ઉપરથી શંકા કુશંકા ઉદ્ભવે છે કોઈ પણ વ્યક્તિનો અકસ્માત મોત થાય હિટ એન્ડ રન ની વાત આવે છે કે એકસો આઠ એને લઈને ગયો સોપોલ જગ્યાએ એ હોસ્પિટલ કે સમય હિટ એન્ડ રન ની ઘટના પોલીસ ચોપડી અકસ્માત નોંધ કઈ તારીખે થયો એ વિગતો હજી જાહેર કરવામાં આવી નથી

જસ્ટ આપણી ડિબેટ ચાલુ થઈને જયરાજસિંહના ઘરના અંદરના સીસીટીવી આ જયરાજસિંહ જાડેજા ટૂંક સમય પહેલા જાહેર કર્યા છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો તેના પુત્ર છે જયરાજસિંહના માણસો છે આ બધા કોઈ વાતચીત કરી રહ્યા છે પણ આ હું તમને કહું કેટલી મિનિટના વિડીયો આવ્યા આ લગભગ અમારા સુધી વિડિયો એક સત્તર સેકન્ડનો વિડીયો પહોંચ્યો છે અને પ્રદીપ બીજો કરનો સાડા મિનિટનો છે ને ત્રણ

પત્રકારો જેમ તમે જુનાગઢમાં ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું એમ તમે જાગૃત પત્રકારો છે મને પણ આશા છે એના માણસ હવે જીવતો નથી ચાલો એને માર નથી ખાધો પણ એનું મોત તો થઈ ગયું છે મોત થવા પાછળનું કારણ તો જાણો તો ચાલો કદાચ આ લોકો નહીં કર્યું કરવું પિતાના જે આક્ષેપો છે ખોટા છે રીટ એન્ડ રન આની એફઆઈઆર ક્યાં છે અકસ્માત નોંધ થઈ ગઈ પણ એને કોઈ કે તો ઉડાવ્યો છે ને

કલાકમાં અપહરણ થયેલા ના અરજી આપી છે મારો દીકરો ગુમ થયો છે પોલીસ સિસ્ટમ છે ગુમ ની ગુમ થયાની અરજી આવે એટલે એમના પોર્ટલ ને બધે મેસેજ આપવાનો હોય છે કે ગુમ થયા નોંધ આવી છે તરત બે દિવસમાં જ મળી જાય ચાર દિવસ પાંચ દિવસ વીતી જવાનું કારણ શું કિશનભાઈ દીક્ષિતભાઈ મેં પણ એ વાત કરી જે વંદનભાઈ જરાક જુદા એંગલ થી મેં તમને કીધું કે આપણે જસ્ટિસ નથી ને જયરાસિંહ માછી છોકરા નથી મે લીગલી બહાર આવ્યું છે તે વાત આ છે જે લેખિતમાં છે તે પણ તપાસ નો મુદ્દો છે હજી એના ફાધર તો જીવે છે ને તમે કે તમે કે હું કરીએ એના દિવસે કરી હવે હનુમાન બેનીવાલ સહિતના સપોર્ટ તો છે જ બીજું આ પ્રકરણ આટલું જાડું થઈ ગયું છે એ પણ છે લોકસભા સુધી પહોંચવાની વાત છે મને તો ત્યાં સુધી મેસેજ છે કે પીએમ ઓફિસ માંથી પણ અહીંયા ગોંડલ સુધી મેસેજ આપવામાં આવ્યા છે કે આનું તથ્ય જે છે એ બહાર લાવો સમજી ગયો તો છે તો છે સત્ય ભલેની બહાર આવે તો આવે આપણો ક્યાં શત્રુ છે જે ભાઈ ઓપ થઈ ગયો એની સાથે આપણી કોઈ શત્રુતા નથી જયરાજ સિંહ અરે કોઈ મિત્રતા નથી સવાલ મેં તો લીગલી જે બહાર આવી તે વાત છે કે એના ને એના ફાધર જે પેલા રોતા રોતા વિડીયો ઉતારીને કહે છે કે મારા છોકરાને જયરાજ માર્યો અને એટલે એ ગુમ થયો હજી સુધી મળતો નથી હવે મળ્યા પછીથી વાત કરું એના બનેવી એ એ છોકરાની લાશને ઓળખી કાઢી હવે જે એફઆઈઆર જેને કહેવાય એ કે અમારે મારા દીકરાને ભણવા બાબતે ડખો થયો હતો એટલે એ ત્યાંથી વયો ગયો હતો અને આવું થયું એમાં ક્યાંય એને એમ નથી કીધું કે મારા છોકરાને જયરાસિંહે માર નાખ્યો અથવા તો મરવા મજબૂર કર્યો તો હું એમ કહું એના બાપા હાચા કે આપણે અહીં બેઠા બેઠા બોલીએ એ હાચા એમ મારું કેવાનું છે સવાલ તો એ છે એવું બોલું જ નથી જયરાજસિંહ મળી કીધું નથી તેમ છતાં એના બચાવ બધું બોલો છો એની કરતા તમે એ તો સ્વીકારો અને લાશ મળી છે વંદન

ચાર દિવસ સુધી માણે એવું કેતો તો ગાડી નથી મળતી ગાડી નથી મળતી અને છેલ્લે ગાડી ને પોલીસે શું કીધું કે કદાચ તળાવ માં પણ બહાર આવી ગઈ પણ બહાર થોડા આવી ગઈ ગાડી ને પગ આવી ગયા બહાર હાલથી દોડતી આવી જાય પણ હશે આમાં પોલીસ તટસ્થ તપાસ કરે ને આપણો એ વાત તો એ છોકરા સાથે છે કે છોકરાનો શું વાક કદાચ કોઈ ટ્રક ચાલક ઉડાડી દીધો તો એ છોકરાનો બિચારાનો શું વાક હતો કદાચ એના ઘરમાં ડખો હતો પણ એ ટ્રક વાળા શું હશે હશે એમાં શું થયું એ તપાસનો વિષય છે કે ભાઈ એ જે થયું એમ આપણે આના કોઈ પેલા પર નથી આવતા કિશનભાઈ વાતે ઈ જ છે મને તો સમજાતું ઈ નથી કે કોઈને એમ શું કામ લાગુ જોઈએ કે આપણે જયરાશી બચાવ કરીએ એ ક્યાં મેં તમને કીધું તમે આપણે કઈ હોપારી લીધી વી આર જર્નાલિસ્ટ જર્નાલિસ્ટ ની વાત એમ છે જે તથ્ય છે એ સમાજની સામે મૂકવું અને તથ્ય આ છે તમે જો આક્ષેપ કરવાથી કઈ સત્ય જે છે અબાધિત છે એ બગડી નથી બદલી ન જાતું એ તો તપાસ થશે જ પણ હું તો સીધી વાત તમને કરું કે એના ફાધર તો વિદ્યમાન છે હવે એને સપોર્ટ મળી ગયો તો બોલાવે આપણે સંદેહ કરવું એના કરતા ફાધર પોતે જ ન કે ભાઈ આવી રીતે જયરાસિંહ અથવા તો એના માણસો એ મારા છોકરાને મરવા મજબૂર કર્યો તો હશે તો આપણું બાર આવશે એમ મારું કહેવાનું છે આપણે ક્યાં થઈએ જયરાશિ નિર્દોષ છે કે ફલાણું છે શું કામ આપણે કેવું જોઈએ પણ જે એના ફાધરની ની એફઆઈઆર અત્યારે આવી છે બાર કુવાડવા પોલીસ સ્ટેશનના નેતાએ નિવેદન આપી દીધું ટ્વીટ કરી દીધું આ ચહલ પહલ તમે કઈ દિશામાં જુઓ છો આ વિધાનસભામાં તાત્કાલિક પ્રશ્ન આવી ગયો જુઓ વા વાતા નળિયું ખસ્યું ઈ દેખીને કૂતરું ભયું બહુ થયો ત્યાં સોર બકોર કોઈ કહે મેં દીઠો ચોર તમે જેમ આ ભાઈ વંદનભાઈ કે છે કે જગદીશભાઈ આમ ન કરવું જોઈએ તો વંદનભાઈ એમ કેવું જોઈએ ને કે જયારે સત્ય બહાર નથી આવ્યું તો જગદીશભાઈ તો છોડો સામાન્ય પત્રકાર છે ઓલા તો સંસદ સભ્ય છે એને તો ઉતાવળ ના કરવી જોઈએ ને ઈ કરો લાખો લોકોના પ્રતિનિધિ છે એમને ખુદી પડવાનું હું એમ કઉ એને કેવું જોઈએ ને કે ભાઈ જો તથ્ય જણાશે અને જયરાજસિંહ એમાં અપરાધી સાબિત થશે તો એક હજાર એક ટકા લોકસભામાં ચૂંટણીમાં લોકસભામાં અને એક્શન લેવાની માગણી કરશું તો સો ટકા સાચી જ વાત છે એમાં આપણો સહયોગ છે પણ હવે શંકાના આધારે તમે એમ કરો એ કેવું તો એ પાંચ દસ લાખ લોકોનો પ્રતિનિધિ આ સંસદ સભ્ય છે એ શું હોય છે બે પાંચ કરોડ બે ત્રણ કરોડ લોકોનો પ્રતિનિધિ હોય એને તમામ શબ્દો જોખી તોડીને બોલવા જોઈએ તમને મોકો મળી ગયો કારણ કે હામે જઈ રહ્યા છે કારણ કે એ ભાજપમાં છે કારણ કે ભાજપ સરકાર છે કારણ કે તમારું એન્ટી છે એમ ના હાલે જ્ઞાતિ તમે જ્ઞાતિ ફેવર કરો અથવા તો તમારા પ્રદેશના લોકો ફેવર કરો એમાં જરાય વાંધો નથી પણ ગંગા પવિત્ર હોય એટલે ગંગાની ગંદકી પણ પવિત્ર ન હોય ગંદકી ગંદકી હોતા હે તો પેલા તમે જાણો તો સહી હું તો એમ જ કહું છું

તો વસ્તુ એ જ છે કે મેં પેલા જ કીધું કે જ્યારે મિરજાપુર સાથે આપણે ગુજરાતના કોઈ પણ શહેરની સરખામણી થાય ને ત્યારે દુખ થાય અને મિરજાપુર પણ કે મિરજાપુર પણ ભારતનો એક અભિન્ન અંગ છે પણ હવે જ્યારે સોશિયલ મીડિયાનો યુગ વધી ગયો છે વિડીયો સીસીટીવી ગણતરીની મિનિટો સેકન્ડોમાં બહાર આવી ગયા છે ત્યારે રાજકોટ પોલીસ ઉપર એક તો શંકા નિશોઈ થાય જ કે કુવડવાથી રાજકોટ ચાલી પચાસ કિલોમીટરના અંતરમાં તમારે ચાર દિવસ કેમ લાગી ગયા ચાર દિવસ સુધી આખો મામલો એ

અને સામે સામે લાશ મળે ક્યાંય કોઈ અજાણા વ્યક્તિની મેચિંગ કરવાનો પ્રયત્ન કરતી હોય છે ભાઈ આ મરણ જનાર વ્યક્તિ એ ખોવાયેલી વ્યક્તિ તો નથી ને પણ આવું કેમ ન થયું એક શંકાની સોય સો ટકા છે જો કે આ મામલે જ વધારે ખુલાસા કરી શકે તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જણાવજો બધું આવા જ વિડીયો જોવા માટે જોતા રહો રૂમ અમને આપશો રજા નમસ્કાર